હવે માં હવે નડવાવાળા દેવ બતાવો ને અમારે પૂજવાવાળા દેવ બતાવો માં.
દેવ નડવા વાળા દેવ બતાવું અને પૂજવા વાળા દેવ બતાવું, મને કોઈ વાંધો નહીં બતાવવામાં.
હા
પણ તમે કોઈ દાડો વડીલોમાંથી કોઈ દાડો એવું વાપર્યું હતું કે આપણા વડવાએ કોકનું ખૂન કરી નાખ્યું હતું,
હા,
કોને કર્યું હતું?
અમારા ભાઈ હતા ને, એમણે કરેલું.
તમારા ભાઈએ તો એમને
ભત્રીજો.
હા, કાકાના છોકરાએ.
મર્ડર કરી નાખ્યું હતું, કાકાના છોકરાએ.
હા
હા
બરોબર.
મર્ડર કરી નાખ્યું હતું,
હા
હા માં.
કોકનું ખૂન કરી નાખ્યું?
હા,
હા, બરાબર.
તમારા ખેતરોના જગ્યાના ડખા છે બધા.
ખરામાં.
ખરા ને?
એ ડખામાં તો ભાઈઓ ભાઈઓને જ બનતી નહીં, અને એમ જ તે અંદર અંદર જ અપયા પડેલા.
ખરા ખરા. ખરું માં, નહીં બનતો.
હું મેલડી કહું, એકબીજાને ઘર જતા નતા, પ્રસંગમાં નતા બોલાવતા, અને આ પાછા ભેગા થઈ ગયા ને, આ એમ જ તમારી શક્તિ માતા તમને નડે છે.
ખરું માતાજી, પરેલા છે. નતા બોલાવતા માતાજી, પાછા ભેગા થઈ ગયા માતાજી.
આવું મેલડી
ખરું માતાજી.
શક્તિ માતા
શક્તિ માતા અમાર કુળદેવી.
કુળદેવી.
હા, ત્રણ ભાઈ અમે અને અમારા એના ચાર ભાઈ.
રણજીત કોણ? રણજીત
રણજીત અમાર ભત્રીજો થાય.
હો ધમધમે નગારા રે હોજી રે બહુચર મેલડી માના ધામમાં, હો મારી મેલડી માના ધામમાં. હો દરિયાની દેવી મારી દિલની દાતાર છે, માડીને લીધે મારે કાયમ લીલા લે.
અમારા ઘરમાં બધું અમને સુખ શાંતિ છે. પહેલાંના પહેલાં બહુ ભૂવા પાણી અમે બધું કર્યું, બહુ દુઃખી હતા. વર્ષથી આમ બધું ઘરમાં શાંતિ છે.
કેવું હતું વરસ પહેલા?
બહુ એટલે બહુ જ તકલીફ હતી એમ, બધી રીતે.
બધી રીતે.
ઘરમાં રોજના ભૂવા બોલાવે, બે દાડે અઠવાડિયે રોજના એટલું બધું ચાલુ જ હતું એમ.
બરાબર.
અહીંયા આવ્યા પછી બધું ઘરમાં હમણાં શાંતિ છે.
અને એક વર્ષ થયું આજે બધું શાંતિ.
એક વર્ષ શાંતિ છે,
બરોબર.
20 વર્ષમાં આ પહેલી એક એવું વર્ષ છે કે સારું સુખ શાંતિ જોઈ.
સુખ છે. હા હા, એ ખરું, હાચું હાચું.
હા, શું ખોટું? ભલે તમારા સાનિધ્યમાં આવવાથી જ ખાલી તમારા દુખડા ભાગી જતા હોય, કોઈ વાંધો નહીં.
હા
પણ ઘેર બેઠા તમે ઘણી સમજ લીધી.
હા, ખરું માં.
જો વિડીયો જોઈને તમે ગોગા મહારાજનું ચકલા ચણ નાખવાનું ને કૂતરાને બિસ્કીટ ખવડાવવાનું બધું ધીરે ધીરે ચાલુ કર્યું, એટલે તમને ફળ દેખાયું.
હા, એ બધું એ કરીએ છીએ, કરું છું કરું છું, ચાલુ કર્યું, દેખાયું.
હવે તમે આયા છો તો તમારે જાણવાનું શું કહો?
હા, હવે માં હવે નડવાવાળા દેવ બતાવો ને અમારે પૂજવાવાળા દેવ બતાવો માં.
દેવ નડવા વાળા દેવ બતાવું અને પૂજવા વાળા દેવ બતાવું, મને કોઈ વાંધો નહીં બતાવવામાં.
હા
પણ તમે કોઈ દાડો વડીલોમાંથી કોઈ દાડો એવું વાપર્યું હતું કે આપણા વડવાએ કોકનું ખૂન કરી નાખ્યું હતું,
હા,
કોને કર્યું હતું?
અમારા ભાઈ હતા ને એમણે કરેલું.
તમારા ભાઈએ તો એમને
ભત્રીજો.
હા, કાકાના છોકરાએ.
મર્ડર કરી નાખ્યું હતું, કાકાના છોકરાએ.
હા.
હા
બરોબર.
મર્ડર કરી નાખ્યું તું,
હા
હા માં.
કોકનું ખૂન કરી નાખ્યું,
હા.
હા, બરાબર. કે ના નો તો મને ખાલી વાતો કરી મેં સાંભળી.
વાતો કરી, મેં વડીલોની જ વાત કરી,
હા.
હા, બરાબર
બરોબર વાપર્યું. હવે દાખલો આલું, સમજણ પડે તો સારું છે તમને, અને સમજી જાય તમારી પેઢી સુખી થઈ જાય.
હમ. બરાબર. હા માં.
એક જ ઝાટકે આ વેણ ખોરી લાવી હોય તો આ વાત કોઈ દાડો આગી પાછી હોય.
હા હા. ના.
તમારા ઘરમાં જે મોટા મોટું નડતર હોય તો આ જે ખૂન કર્યું, ખૂન કર્યું ભલે ભાઈ એક કાકાએ,
હા માં. હા.
બરાબર.
પણ કદાચ ખૂન કરી આવ્યો તો તમે શરણ આલ્યા એટલે તમે ગુનેગાર.
હા માં.
અમારા પપ્પાને એણે આલ્યું છે.
હા.
શરણ આલી ને,
હા.
હા, આલ્યું છે.
પપ્પાનો ભય હતો એટલે કે બચાવ કરવા માટે
હા
બચાવ કરવા આવ્યા હતા એમ કહેતા હતા ને ઘડિયા.
હા હા, બરાબર.
આયા હતા, કોશિશ કરી.
હા,
ઉપરથી કોકનું ખૂન કર્યું હોય તો એના જેલમાં ધકેલવાની વાત કરી, ઉપરથી તમારા બધા વડવાઓએ ભેગા થઈને સહકાર આલ્યો, એને બચાવવાની કોશિશ કરી,
સહકાર આલ્યો ને કોશિશ કરી.
કરી, બરાબર.
વિરોધ ના કર્યો.
ના.
નથી કરી.
એટલે એ ભલે જતો રહ્યો વ્યક્તિ, ખૂન કરવા વાળો વ્યક્તિ પટેલ જતો રહ્યો,
જતો રહ્યો.
હા હા માં.
પણ જેનું ખૂન કર્યું હશે, આ તમારું કોઈ ખૂન કરી દે, તમારી ઘરની માતાઓ જોઈ રે
ના,
ના જરૂર.
તે ખૂન કર્યું હશે એની માતાઓ નહીં આવી હોય.
આવ્યું હોય
આવે આવે.
હવે કે ભાઈએ કર્યું, કાકાએ કર્યું ને અમાર શું, તો અત્યારે બધા ભેગા ઈયારા નહીં
બરાબર. હા છે.
છે જ
તો બધા લાગે કે નહીં?
બધા બધા
લાગે.
લાગે.
તમારી હર્ષિથી
હર્ષદી ભાવ.
હરસિદ્ધિ માતા
હા, હર્ષિથી માતાને દબાવ આવક નહીં તો ગોડા જેનું ખૂન કર્યું ને મશાણી મેલડી તમને નડસ, આવું માતા કહું છું.
હા. આવે. હા રામ રામ.
અને કંઈક વાર તો મરવાની વિચારો આવી જાય ને કંઈક વાર તો ગરો ફાવ આ બધું નાહવાનું બધું કર્યું,
હા હા.
બરાબર.
આત્મહત્યા કરવાનું તમારા ઘરમાં બધાએ કર્યું.
હા,
થયેલું ને એવું
થાય થાય.
બરાબર
અને એ કરતા કરતા તો નાનો વાળ એક જતો રહ્યો, આવું મેલડી કહું,
હા હા.
બરાબર.
એક નાનો જ્યો નહીં
જો.
સાચી વાત.
જતા રે ને,
તો એ જ બહારની મશાણી મેલડી તમારા ભૂકા કાઢે છે.
હા.
અત્યાર લગીન ભુવાએ કીધું કે ના કીધું, પણ હું સોલંકી પેઢીની માતા આ વાત કરું છું.
હા હા.
આના વાતના વધારે નહીં પણ 70-70 વર્ષ થયા છે.
બરાબર.
ખરું.
સાચી વાત, સાચી વાતમાં
કેટલા? આ વાતના
માઇક નથી ને.
સાચી વાત છે.
એટલે એટલા જ છે ને.
70 વર્ષ થયા
ગેડિયા બધા વાતો કરે છે, મેં સાંભળી.
વાપરેલું. આ 70 વર્ષ જૂની વાત આજ અત્યારે ઊભી થઈ તો દેવ 100 વર્ષનું હોય ને એ નડે, પણ હજુ કદાચ કોઈ લાફો માર્યો હોત ને તો એ ગુનો ભોગવી લે તો ચાલી જાત, પણ આ ખૂન કર્યું એટલે મહાપાપ કહેવાય.
હમ. હમ. હા.
હા, જો
ખૂન કર્યું છે બીજાએ, પણ તમે એના શરણ આલ્યા ને,
હા.
હા, લે
હાલે.
એના હાથ ફેરીને બેહાડ્યો ને, ખાવાનું આલ્યું ને, એટલે
હમ.
ગેડિયા બેહાડે ને.
તમે ગુનેગાર.
બરાબર.
શું કહેવાય?
ગુનેગાર.
અને એમાંય પાછી વસ્તી વગરનો પૂર્વજ, આવું કહું છું.
હા,
હા.
સાચી વાત,
વસ્તી વગરનો
બોલો ભાઈ,
સાચી વાત છે માં.
હા, જોથી બોલ, સાચી વાત.
અહીંયા
એમને વસ્તી નથી.
ના, નથી વસ્તી નહીં.
બરોબર. માં માં માં
નથી નથી.
હવે એની વસ્તી નથી, હોભરજો, એને ખૂન કર્યું, એની વસ્તી નથી. કદાચ એની વસ્તી હોત તો એના દીકરા દીકરીઓ નડત, હોભરો, બરોબર.
નડે, હા,
હવે એની વસ્તી નહીં એટલે એ માતા ચો છે, તમને જ નડે ને.
અમને નડે, અમને જ નડે.
અમને નડે
ઘરમાં જે હોય એને જુઓ કે આનો દીકરો છે તો એના દીકરાને મારે, પણ એનો તો દીકરા જ નહીં, વસ્તી જ નહીં, તો માતા તો
નથી.
નથી,
ઘેર આવેલી તો રોજ તમને જ મારે ને.
અમને જ મારે એમ.
વડા તમારો મઢઈ હરગાયેલો છે,
હા
મઢ સળગેલો ને તમારો?
મશાણી મેલડી એક મઢઈ હરગાયેલો છે,
હા, હરગાયો.
હા, હળગાયેલું.
અને મગજે ગોડા કર્યા, ડોશીના કર્યા, ડોહાના કર્યા, કર્યા કે નહીં?
કર્યા કર્યા કર્યા.
કર્યા કર્યા.
ઉડતા ચકલા પાડે એવા તા ડોહો તમારો, પણ તોય કશું ધ્યાન આલ્યું નહીં.
હા, ખરા.
નહીં,
આજ કદાચ થોડી તકલીફો ચાલુ થઈ, બીમારીઓ ઘરમાં ચાલુ થઈ અને ઝઘડા ઝઘડી એવા થાય ને, એટલે કે આવો ચોક માતા હેડો ભૂવા કરવા પડશે. અને ભૂવા કરતા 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 તો તમે આ બધું હાલવામાં બાકી નહીં રાખ્યું.
ખરું. ના, ઘણો વાલીમાં તો
બહુ આલી.
હા, શું ખોટું?
ભુવા કે હાથું હાથું
ઘર અભડાયું ગોડા.
ભુવા કે બધું લાવવું જ પડે.
હા, ભલાઈ.
શું કરીએ માં અમે?
હા માં, ખરું.
ચો હોચો આ વેણકો હેડો તમે.
કઈ હોત એમાં હવે?
આ જેનું ખૂન કર્યું હતું ને એને હોદવો પડે ને એની માતાને આ ન્યાય હાલવો પડે તમાર, તાર થાય ગોડા, નકર ના થાય.
હા હા
ચો હોચો કેટલા વર્ષ
માતાજી તમારે તો શોધવા, અમે કઈ શોધવા જઈએ, અમને ખબર જ નથી. કઈ રસ્તો તમારે બતાવવો પડે કોઈ.
એ પૂર્વજને બે આડવાનું લખી આલજો, પિતૃને.
હા.
આ ગંભીર નહીં આટલા બોલ આટલું
હા, માં.
તમને પેલા બધા ભુવા જ ગમક લે ભે ભેણ જા 3 મહિના ભારું બનાવ, ગાડી લઈ આલો મોજે હું માતા બોલી એટલે તમે હા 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 મારી ભુવાજી ભુવાજી.
એ બધું કર્યું મારી, પણ નહીં સારું થયું એટલે પછી શું કરીએ હવે? એ ઘણું કર્યું એવું ગાડી.
પણ હું નહીં કહું 3 મહિના ગાડી આવશે, હું એવું કહું છું કે આ બધું 3 મહિના દોડો, આ જીવન મારા સાનિધ્યમાં આવવાની જરૂર નહીં પડે, ઘેર બેઠા બધું થઈ જશે.
રામ.
માં માં.
આ જે ખૂન કર્યું એની માતા આવી છે તમને નડવા નડવા આવી હતી એ તમારા કાકા, પણ કાકો મરી ગયો ને એની કોઈ વસ્તી નથી ને એટલે તમારા ઘેર ભૂકા કાઢે છે. મારવા તો કોક જોઈએ.
હા માં.
હાચું માં.
આ તમને બધા નડે છે, એ કાકોય નડે અને કાકાને પાછળ આવેલું દેવોય નડે છે, અને એમાં મશાણી મેલડી.
હવે ને
હવે એનું જેનું ખૂન કર્યું તેને હોદવો પડે, કોકને વાત કરવી પડે અને મહેનત કરો ને કદાચ એનું ઘર એ વ્યક્તિ ના હોય પણ એનું ઘર પરિવાર કુટુંબ મળે ને તો એને કહેવું પડે કે અમારા દાદાએ અમારા આવું ગલતી કરી હતી, આ ખૂન કર્યું હતું, એની પાછળ તમારી માતાઓ આવી અને આટલા વર્ષે અમના વાતનો પસ્તાવો થયો ને ખુખારજી મેલડી જેવી માતા એમના વાત બતાવી, લો અમે તમે જે કોઈ દંડ પાણી કરવાથી અમને માફ કરો, તારે તમને સુખમાં દેખાય હું મેલડી આવું કહું.
હા માં, હા માં, હાચું હાચું માં,
સાચું ખોટું?
હાચું.
બેહી રે એને પૂજા પાઠ કરવાથી સારું કરશે?
ના કરે,
એનો દીવો કરીને બેહાડવાથી સારું કરશે? એ મારવા જ આવી છે.
ના કરે. હમ.
એને બેહાડીને મોટું મંદિર બનાવી દેશો ને હોનાનું, તો એ મેલડી સારું નહીં કરે. ચોર પકડાઈ ગયો, પણ જેનું ખૂન કર્યું તું એ વ્યક્તિને હોદો કે આ કોણ હતું ગામમાં, કે આ ફલાણા વ્યક્તિ કોણ હતા, એવું કોકને તપાસ કરો, મહેનત કરો, મલ તારે માતા લઈ અને ન્યાય આલો.
મારા છોકરાને થોડું દુઃખ છે ને, મોટો છોકરો છે, એનું મગજ થોડું ઓછું કામ આપે છે.
ભલે રામ,
એટલે માતાજી કીધું કે અમારા કોઈ અમારા ઘરનો દેવનું કોઈ દુઃખ હોય, બીજું ત્રીજું તો એ મને જાણવા મળે એમ.
કોઈ વાંધો નહીં. રામ રામ રામ. તમારે પેઢીનો ચોપડો ખોલું તાર.
રામ માડી રામ, રામ માડી રામ.
તમારા ખેતરોના જગ્યાના ડખા છે બધા.
ખરામાં
ખરા ને?
એ ડખામાં તો ભાઈઓ ભાઈઓને જ બનતી નહીં, અને એમ જ તે અંદર અંદર જ અપયા પડેલા.
ખરા ખરા ખરું માં, નહીં બનતું.
હું મેલડી કહું, એકબીજાને ઘર જતા નતા, પ્રસંગમાં નતા બોલાવતા, અને આ પાછા ભેગા થઈ ગયા ને, આ એમ જ તમારી શક્તિ માતા તમને નડે છે.
ખરું માતાજી, પરેલા છે. નતા બોલાવતા માતાજી, પાછા ભેગા થઈ ગયા માતાજી.
આવું મેલડી
ખરું માતાજી.
શક્તિ માતા
શક્તિ માતા અમારા કુળદેવી.
કુળદેવી શક્તિ માતા જો તમારી કુળની માતા હોય અને શક્તિ એવું કહેતી હોય કે આ વસ્તી છે ને બાજી બાજી માતાઓ સંભાળી અને ભેગી થઈ જાય, અને એમાં તો ભલે હું શક્તિ તો કદાચ માવતર છું, હું તો એતરાજ થઉં, પણ કદાચ હું સંધની સદી તો ચારેય ના છોડું, આવું બોલું.
હા, ખરું માતાજી, ખરું માતાજી.
મામા, સતી માતા
સધી માતા અમારા બિહારેલી છે, એક સધી સુગોતર કી છે, કોહાવ પૂજ્ય છે.
પૂજો છો ને સતી માતા? હા માં,
ભલે જો આ લાઈટ લપકારા મારી, જો
મામા,
આવી લબક જબક થવા વાળી છે,
હા
ખરું માતાજી.
એ તમે અંદર અંદર જમીન હાથર લડ્યા, આના અડધો ટુકડો કે ને એવા ટુકડા હાથર જ,
લડ્યામાં. ખરું માં,
અડધો ટુકડો આમ અડધો બહુ મોટો હોય ને નાનો જ તે, એના હાથર બધા લડ્યા ઝઘડ્યા, એકબીજાને બોલાવતા નતા, અપયા લીધા હતા, લીધા હતા કે નહીં?
ખરું માં, લડ્યા લડ્યા. ખરું માં, લીધા હતા.
એ અપયા લીધા અને એ અપયા જ્યારથી એ વચન ઉલ્લંઘન કર્યું ત્યારથી તમારી સતી માતા શક્તિ માતા તમારી જ માતાઓ તમને નડી. હું મેલડી આવું.
ખરું માતાજી.
હવે
માતાજી અપૈયા લીધા, મારા ભાઈઓ એ લીધા હતા. હું તો એ જમીનમાં નહીં જોઈએ, નહીં કપિલ એ નહીં કરી માતાજી.
તો તું નહીં જ્યો બીજા
હા, અમારા ભાઈ જેલા નહીં
બસ, તો આ વચન પાડો કા વેણનો વટાવ કરો, બેમાંથી એક વાતનું સમાધાન તમે કરી શકો છો.
માતાજી. મારા તો મારા ઘર પૂરતું મટી જાય એવી રીતનું.
તમે જે બોલ્યા છો એ બોલેલું પાડો, નહીં તો વેણનો વટાવ કરો. બેહીન સમાધાન કર દો, જે હોય એ કદાચ જોણે અજાણે બોલાઈ ગયું હોય ને તો માતા માફ કર, ભય છે, ભલે કદાચ મારાથી મારી મિલકતમાંથી થોડું ઘણું વધારે લઈ જશે ને તો એમનો વાંધો નહીં, એવું કદાચ મન મોટું કરી અને સમાધાન કરો તો સમાધાન થઈ જાય, નકર જે બોલ્યા છે એ જગ્યાનો ઘરનો ત્યાગ કરી દઉં. મેલડી આવું. કુટુંબની વાત છે, કોઈ મોને ના મોને, ત્રણ ભાઈઓની વાત છે, આ બીજા આગળ ચાર છે એમને એમ રવા દે, ચાર ભાઈઓ નહીં ત્રણ ભાઈઓ.
હા, ખરું માતાજી. હા
અત્યારે જે તારા લગતા વરગતા છે ને અને આ વાત પાછી તારી નહીં, તારા ડોહાની હું મેલડી આવું કહું.
હા હા, ખરું માતાજી, ખરું માતાજી.
એમ આ જમીનનો ડખો તારનો હેડ, અને તારે ડોહાય નતા બોલાવતા, જતા તા મરી ગયા ને તો એક વખત મરણ પ્રસંગમાં નતા આયા, આવું થયું.
તાન નો હેડ છે માતાજી. ખરું માતાજી. નતા આયા, નતા આયા માતાજી, નતા આયા.
સાચું ખોટું? તો ગોડા આટલું બોલી કદાચ વચન પાડતા હોય, તલવારની ધાર ઉપર રહેતા હોય અને એ વચન ભૂલીને આજ ભેગા થાવ તો તમારી માં તમને ખોડો કાઢે ગોડા, બીજી કોઈ નડવા ના આવે.
ખાચું હાચું. કાટા કાટા માતાજી. ખરું માતાજી.
આવે?
ના આવે.
અને ખેતરમાં ગોડા જો એક ઝોપડી માતા બેહાડી હતી, હું મેલડી આવું કહું,
ઝાંપડી માતા.
અમે ખ્યાલ નહીં માતાજી, મને હું રસ નહીં લીધો.
એ નહીં જોડતા એ વાત ને. આખલો આલુ સમજણ પાડું.
હા
આ ફૂલ હાથર લડાલડ થતી હોય, પેલો કે મારું, પેલો કે મારું, પેલો કે મારું, પણ આમાંથી એક જણો એમ કે છોડ દો ભાઈ, તમારે બાજુ જ બાજુ લો, મારે નહીં જોવતું.
હા
સાચું થઈ જાય.
વાત પૂરી થઈ જાય કે નહીં? જો
માતાજી, હું તો માગું જ છું, મારે તો જોવતું જ નહીં.
તો નહીં જોવતું તો તારા બાપ દાદા જે મોકલી છે માતાને એનું સમાધાન કરી દે.
અમુક એ તો અમારા ભાઈને માતાજી
તો ગોડા ભાઈને વાત કરવી પડે. એક માતાજી અમને આવી વાત કરી, હું તો તમારા ઘેર જોવા નહીં આવી, તમારી શક્તિ માં જે મન કીધું એ મેં તમને કીધું કે વસ્તી આ વાતે ગુનેગાર છે, પૂજા પાઠ ભક્તિ બરોબર છે અને વ્યવહારે ટાઈમે હાચવે છે, બધું કરે છે, નહીં કરતા છતાંય તે દુઃખ તો ઘરની માં આ વાતે નડ નહીં કહેતા વચન તમે પાડો ને એનું વેણ ના રાખો એટલે માતા દુઃખ નાખે નાખે નાખે.
એ મોને ના મોને. ના ના, એ વાત સાચી, વાત સાચી છે.
હવે તું બહારની ખોરીશ તો મેર આવશે. કે
ખરું માતાજી,
કોઈ તો રાવણના લાફો મારે તો હું તેનું બતાવ્યું, બતાવ્યું કે નહીં?
ખરું માતાજી, બતાવેલું
ના
કે કોકની જોગણી આવી, ઝોપડી આવી, એવું બતાવ્યું, તો આવું બતાવે ભુવા. તો
માતાજી. એ ના મોને તો મારે તો કોક રસ્તો કરવો પડે. હું આ તો એ જમીન નાખે તો મારે તો જોઈતી નહીં એવું છે.
મેં સમજાવ્યું ભાઈ, તમાર જમીન ના જોતી હોય તો માતાને એવું કહી દે કે મારી આ જગ્યા તરત આપણા દાદા બધા લડેલા છે, મારા બાપના બધાએ, માતા આપણે આ જોતી જ નહીં, તું તાર કદાચ બોલીએ જઈ હોય ને તો ભૂલચૂક માફ કરજે, આ તો ગોડા છે, બોલીને બીજું બોલે, માં તને દંડ પોણી કરું છું.
હા વાત સાચી.
અને એને બેહીન એના ભાઈને વાત કરીને સમાધાન કરી દો.
ત્રણ ભાઈ અમે, એના મારા એના એ ચાર ભાઈ.
રણજીત કોણ? રણજીત
રણજીત અમારો ભત્રીજો થાય.
તે બધાને ભેગા કરી લઈ અને તું વાત કરવા જા. શું કીધું?
ખરું માતાજી.
મનાય મન મહેનત તો કરવી પડશે, એમને થોડી થશે, પણ તમારે તારી માતાને દંડ પોણી કરવાનું છે કે આ બોલતા બોલાઈ ગયું માં કે આ જગ્યા લઈને આવજે, પણ અમારે મારા દાદા વતી અમે માફી માંગીએ છીએ.
મહેનત.